તો જય માતાજી, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો ચાલો ફટાફટ માતાજીને પગે લાગી અને નમન કરી જઈએ ઓફિસે.
નહીં.
સીતારામ દાદા, સીતારામ દાદા, જય માં ભગવતી ચામુંડા. તો ચાલો જઈએ ઓફિસે અને મમ્મી બેઠા છે અહીંયા.
બોલો.
જય માતાજી. હું જાઉં
જય માતાજી.
એટલે પેલા બધી ઓલી વસ્તુ લેવાની બાકી છે. જો પાવર બેંક, વાયર, આઈફોનનો કેબલ, પછી માઇકની ડબ્બી, બીજો ફોન ને હારે ઇયરફોન.
બોલો. નહીં નહીં.
તો તમે લોકો વ્લોગમાં બનેલા તો ચાલો બધી વસ્તુ લઈ લીધી છે અને ફટાફટ માતાજીને કહીએ, માં ચાલો, માં હાલો ઓફિસે માતાજી, બરોબર? તો ચાલો આપણે નીકળીએ અને હું જઈ રહ્યો છું. પાણીનો બાટલો લઈ લો, ઓફિસે પાણી પૂરું થઈ ગયું છે. હા, ગદા જેવડો બાટલો છે. અરે હા, ગદા ઉપરથી યાદ આવ્યું, તમને આજે એક વાત કહું. શું ખબર?
પાણીપુરી ખવડાવો તો. પાણીપુરી, પાણીપુરી.
ભૂત પાણીપુરી પેલા વાસણ ધો.
પણ ક્યાં, પણ ક્યાં?
એટલે હું આમ જાતો હતો ને તે ભટકાણો તારે.
મને નથી કીધું.
એ બોલો મનસા કે
બસ ચાલો રોટલી કરવા.
હા, અરે ઝીનકુડી જો એકલા એકલા લાલો મૂવી જોઈ આવ્યા.
દઈ દે.
તું ગયો તો એટલે બ્લોગ ઉતારો.
હા, મારે કામ છે. તો ખાઈ લે, ખાઈ લે.
મને લાલો પિક્ચર જોવું છે.
નહીં, નથી જોવાનું.
મારે જોવું છે. પાણીપુરી.
ચાલો જો આપણે ઓફિસ અત્યારે કોઈ નથી ભાઈ. આપણો ભાઈ ઓફિસ આવવાનો ટાઈમ થોડોક અલગ છે બધા કરતા. હા, હું તમને શું કહેતો હતો, મને ગદા ઉપરથી એક વસ્તુ યાદ આવી છે તે હું તમને કહું હમણાં, હું નહીં, બરોબર? પેલા આપણે ઓફિસ વહી જાય. જો ટંટણા ઓફિસ આવી ગયા. કેવિન છે ઓફિસે. પાણીનો બાટલો મૂકી દઉં. કેવિન, પાણી પીવું છે? પાણી પીવું? ચાલો પેલા સૌથી પેલા માતાજીને કરી લઈએ,
અહીંયા આવે છે ને? અરે એવું છે, મારી ગાડી નથી હાલે એમ.
ત્યાર પછી બાપા સીતારામ
સર્વિસમાં આપવી પડે એમ છે. બહુ ઓલું છે, બધું ખખડે છે આખું આગળ પાછળ. અરે હા, ઓલું તો
જઈએ. પણ તમને એ પહેલા મેં જ્યાં પાણીનો બાટલો લીધો ત્યારે મને એક વસ્તુ યાદ આવી, ગદા.
કાંઈ નહીં.
એમ ગદા બોલ્યો ને તો તમને એક વસ્તુ કહું. જો અમે આ જે વસ્તુ માટે જે વિડીયો, જે રીલ્સ બનાવવા માટે હું જે મારા વાળ વધારું છું ને, બરોબર, એ રીલ્સની જે સિરીઝ આવશે હવે, બરોબર, એમાં એના માટે તમને ખબર હોય તો મારા આગળના વીડિયો તમે જોયા હશે, મેં એક બહુ મોટું ધનુષ બાણ બનાવ્યું હતું. એની જેમ જ આ જુઓ, આપણે એક મોટી ગદા બનાવવાની છે હનુમાન દાદાની. આ એના માટે જ આ પકડવાનું છે, ખાલી આમાં પકડવાનું, બરોબર? તે ગદા પણ બનાવવાનો જે આખી ગદા પહેલેથી લઈને છેલ્લે સુધી ગદા કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધીનો આપણે વીડિયો રેકોર્ડ કરીને વ્લોગ બનાવીને હું અપલોડ કરીશ અને ત્યાર પછી એ ગદાની રીલ્સ આવશે ઇન્સ્ટાગ્રામ પર. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો હવે હું બેસી ગયો છું. જો મારી બધી વસ્તુ અહીંયા હું આ ટેબલ પર આવી રીતે મૂકી દઉં છું. અહીંયા બધું પડ્યું હોય છે. આ પાવર બેંક હમણાં ચાર્જિંગમાં મૂકી દઈશ અને લેપટોપ પણ ચાર્જિંગમાં મૂકી દીધું છે. આ પ્લગ છે, બરોબર. અને કેવિન જાય છે બહાર કામથી. તો ચાલો સૌથી પહેલાં આપણે લેપટોપ ચાલુ કરીને બધા ઓર્ડર લઈ લઈએ જે આવ્યા હોય તે. પછી આપણે યુટ્યુબનું કેમ છે, ફેસબુકનું કેમ છે એ બધું જોઈ લઈએ. થોડી વાર માટે ફોન અહીંયા મૂકું, દેખાતું હશે ને? ચાલો, હા ચાલો, જો આપણે લેપટોપ ખાલી ઓપન કરી દીધું. હવે આ ચાલુ કરી દઉં અહીંથી. અહીંથી જે લેપટોપમાંથી માતાજીનો ફોટો દેખાયો થાય છે. ચાલો હાલો, થઈ ગયું ચાલુ લેપટોપ. તો ચાલો પિન નાખી દઈએ. જે આપણું આ લેપટોપનું વોલપેપર છે, ડેસ્કટોપનું. જય રામાપીર. કે ધણી રે મેં તો ધાર્યો છે ન કળંગી નાથ રે. ચાલો ત્યાર પછી આપણું જે જે અકાઉન્ટ, જે જે જીમેલમાં અકાઉન્ટ છે તે જીમેલ આપણે ઓપન કરી દઈશું. અને મારે એક જીમેલમાં ઘણા બધા ટેબ ખુલેલા હોય એટલે હું છે ને ક્લોઝ ન કરું, ડાયરેક્ટ શટડાઉન જ કરી દઉં, જેથી કરીને પાછું રિસ્ટોર કરવા થાય મારે. અહીંયાથી બધા ટેબ પાછા રિસ્ટોર કરી દઈશું આમાંથી.
ત્યાર પછી આ બીજી જીમેલમાંથી પણ બધું કરી દઈએ રિસ્ટોર. ચાલો હવે આપણે બધું લોગિન થઈ ઓપન થઈ ગયું છે અકાઉન્ટ. આપણે ફ્લિપકાર્ટમાં જે આપણું અકાઉન્ટ છે તેમાંથી આપણે ઓર્ડર લઈ લઈએ. જો મેં સવારમાંથી જ ફોન પરથી ઓર્ડર લઈ લીધા હતા. 12 ઓર્ડર છે મારા તેજ એન્ટરપ્રાઇઝમાં અને 5 અપકમિંગ છે, તો તે નથી લેવા આપણે, એ આવતીકાલના છે. ત્યાર પછી ખોડિયાર એન્ટરપ્રાઇઝ અને મા ચામુંડા એન્ટરપ્રાઇઝમાંથી અકાઉન્ટ હમણાં નેટ સ્લો ચાલે છે એટલે અત્યારે એક હારે લાટ બધી ટેબ બધી રિસ્ટોર કરી દીધી ને એટલે. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહીજો. અને આપણે જે આ ઓર્ડર લઈ લીધા, હવે હું પેકિંગ કરવા જઈશ. ત્યાર પછી પેકિંગ કરીને આપણે પ્રિન્ટ કાઢીશું અને એ થઈ જાય પછી આપણે આ કાગળમાં ઓટીસી લખવાના આવે તો ઓટીસી લખી દેશું અને પિકઅપવાળા ભાઈ આવશે તે ડાયરેક્ટ પિકઅપ લઈ જશે, સ્કેન કરી ઓટીસી કરીને ક્લોઝ કરીને, અને પછી એ જાય એટલે આપણે ગઈકાલનો જે વિડીયો જે છે હું ફ્રી થઈ જાઉં પેકિંગ કરીને ઓટીસી લખીને, એટલે એ વિડીયો હું આજે ફોનમાં રેકોર્ડ થાય છે બરાબર, તેમાં હું એડિટિંગ કરવાનું, વિડીયો એડિટ કરવાનું ચાલુ કરી દઉં છું. અને ત્યાર પછી બસ એ કરતાં કરતાં સાંજ પડી જાય છે એટલે સાંજે હું વિડીયો અપલોડ કરી દઉં છું અને અપલોડ કરીને પછી માતાજીનો ધૂપ દીવાબત્તી કરવા જાઉં છું. તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. અને હવે વ્લોગમાં કંઈક નવું આવશે જે તમને જોવાની મજા આવશે. જો એટલે કે શું કે જો આ જે વસ્તુ જે છે ને અત્યારે અહીંયા આ જે પુઠ્ઠું જે છે એની હું એક ગદા બનાવવાનો છું. હનુમાન દાદાની જે ગદા આવે ને, આટલી અવડી મારા ખ્યાલથી હશે ગદા, બરોબર? એનું પકડવાનું એટલું જાડું હશે અને ઉપરનું જે હશે થોડુંક મોટું હશે, જે ગોળો આવે ને, ખૂબ જ મસ્તીની ગદા બનાવવાની છે આપણે. એને વીડિયો મૂકીશ. જો તમને લોકોને એવું હોય કે આ કઈ રીતનું હશે કાર્યક્રમ જે આ બનાવવાનું, બરોબર? તો મેં આગળ પણ ઘણા વીડિયો પહેલાં મેં મોટું આવડું મોટું એક બાણ બનાવેલું હતું, આવડું મોટું એક ધનુષ બનાવ્યું હતું. પહેલાં મારા આગળના વીડિયો છે ને, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોજો, બરોબર? એવી જ રીતે આપણે ગદા બનાવવાની છે અને એનો વ્લોગ પણ આવશે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. ચાલો, હવે આપણું પેકિંગ થોડું ઘણું થઈ ગયું છે અને થોડું બાકી છે, તો આપણે બબલ શીટ આવે પછી એ કરીને સાથે પેક કરવાનું છે. અને આપણે કેવિનને પ્રિન્ટ મોકલી દીધી છે વોટ્સએપમાં. તો ચાલો હવે પ્રિન્ટ કાઢી લઈએ કેવિનના પીસીમાં જઈને. જો કેવિન, પેલા વોટ્સએપ ઓપન કરી દઈશું, ત્યાર પછી પેલી વેબસાઇટ જે હતી પ્રિન્ટ ડાઉનલોડ કરી લઈએ. વોટ્સએપ લોગિન થાય છે. તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. ચાલો, વોટ્સએપ ઓપન થઈ ગયું છે, આપણે પ્રિન્ટ કાઢી લઈએ. સૌથી પહેલાં એરિયા ફ્લિપકાર્ટની બહાર કાઢવાની છે. પ્રિન્ટ નીકળવાની ચાલુ થઈ ગઈ. ચાલો, ત્યાર પછી બીજી પણ સાથે કાઢી લઈએ. તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. અરે યાર, પ્રિન્ટ નીકળતા નીકળતા જો રોલ પૂરો થઈ ગયો. નવો રોલ આપણે નાખવાનો છે. તો અહીંયા છે રોલ આપણો પ્રિન્ટ રોલ, તો નવો રોલ નાખી દઈશું. તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો.
ચાલો જો આપણે નવો રોલ ફિટ કરી દીધો છે અને હવે એક પ્રિન્ટ નીકળવાની બાકી હતી. એક પ્રિન્ટ માટે નવો રોલ નાખવો પડ્યો આપણે અલગથી. બંધ કરી દઈએ ત્યાર પછી શું, જો આપણી એક પ્રિન્ટ બાકી હતી એ નીકળી ગઈ. તો ચાલો હવે આપણે આગળ જઈએ. પિકઅપવાળા ભાઈ હજુ નથી આવ્યા. આ પ્રિન્ટ અને આ બીજી જે પ્રિન્ટ છે આપણે લગાવી દઈએ વસ્તુ પર, અને આપણે ઓટીસી પણ લખી નાખ્યા છે. ચાલો હવે આગળ જઈએ અને લગાવી દઉં પ્રિન્ટ. આ બધું હરખું કરવાનું બાકી છે, બધું રેલમ સેલમ પડ્યું છે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો અને વહેલા મોડો આપણે હનુમાન દાદાની જે ગદા બનાવવાની છે એ ગદા બનાવવાનો વ્લોગ આવશે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. હું પ્રિન્ટ લગાવી લઉં. તો ચાલો હવે પ્રિન્ટ લગાડી દીધી છે, પેકિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને લાઇટ બંધ કરીને જઈએ આપણે પાછળ. અહીંયા પણ લાઇટ ચાલુ છે. હમણાં પિકઅપ વાળા ભાઈ હજુ આવ્યા નથી, આપણે પાછળ આવી ગયા છીએ. અને ઓફિસે અત્યારે મિત અને જીલ પણ છે ઓફિસે. તો ચાલો આપણે આપણું વર્ક કરવા બેસી જઈએ. હવેનું વર્ક જે છે બપોર પછીનું મારું, તે ગઈકાલનો વિડીયો જે મારો ઉતારેલો હોય છે, વ્લોગનો હોય કે કોઈ પણ હોય, તે વિડીયોમાંથી હું યુટ્યુબમાં એડિટ કરીને મૂકીશ, ત્યાર પછી ફેસબુક પર મૂકીશ અને ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર શોર્ટ બનાવીને મૂકીશ. તો અત્યારે મારે આ મોબાઈલમાં જે શૂટિંગ ચાલી રહ્યું છે તેમાં જ હું એડિટિંગ કરું છું. તો તમે લોકો આ બ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને કેવિન પણ આવ્યો હતો ઓફિસે, બહાર ગયો હતો. તો ચાલો હવે આપણે પણ જઈએ. માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે અને ભૂખ પણ લાગી છે, તો ફટાફટ બધું ક્લોઝ કરીને આપણે જઈએ. તમે લોકો આ બ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો હવે હું ઘરે આવી ગયો છું, તો ફટાફટ માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ. રાજુબેન લેસન કરે છે, તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહીજો.
ચાલો હવે જમવા બેસી ગયો છું અને જમવામાં છે ભાખરી, ચવાણું, છાશ. તો ચાલો તમે લોકો પણ જમવા માટે.
રાજવી બે જા બેટા.
ચાલો હવે અમે આવી ગયા છીએ કૃષ્ણા કોલ્ડ ડ્રિંક્સ અને હવે અહીંયાથી અમે જઈ રહ્યા છીએ. આજે મંગળવાર છે એટલે કામરેજમાં મેલડીના દર્શને. હું, મીત અને જીલ પણ આજે આવે છે અને કેવિન આવે છે હમણાં. પછી આપણે જશું ઉર્વિશના ઘરે અને ત્યાંથી આપણે જશું કામરેજ. તો તમે લોકો આ બ્લોગમાં બનેલા રહેજો. બોલો કાકા. ચાલો હવે માતાજીના દર્શન થઈ ગયા છે. અમે આવ્યા હતા કામરેજ ઉગતાપુરના મેલડી માતાજીના દર્શને. તો હવે જઈએ છીએ ઘર તરફ. તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. જય માતાજી.